Welcome to the Sky Imperial Hotels and Resort.
Sir, good evening, the Sky Comfort Beach Hotel Dwarka.
હા સાહેબ, Sky Comfort Beach Hotel Dwarka Varvala પાસે છે, એમાં રૂમ બુક કરવાનો હતો.
ઓકે, કઈ તારીખે જોઈએ છે સાહેબ તમારે?
હમ કાલે મોર્નિંગમાં બાવીસ તારીખ.
કાલે મોર્નિંગમાં જોઈએ છે ને તમારે?
હા, બાર એક વાગ્યાની આસપાસ.
ઓકે ઓકે, મળી જશે સાહેબ. કેટલા લોકો છો તમે?
હા, બે મેમ્બર છીએ.
બે મેમ્બર છો, ઓકે, વાંધો નહીં સાહેબ. આમ તો મારી પાસે બે રૂમ કેટેગરી છે, એક કમ્ફર્ટ ડિલક્સ રૂમ કેટેગરી છે અને comfort deluxe sea facing room category છે.
ઓકે.
તમારે કયું જોઈએ છે સાહેબ?
શું ટેરિફ કેવી રીતના છે સાહેબ એમના?
આમાં સાહેબ ડિફરન્સ છે, એક જ સેકન્ડ, તમને જણાવી દઉં.
હા જી.
હવે તમને કમ્ફર્ટ ડિલક્સ છે ને એ બે હજાર રૂપિયામાં કરી આપીશ ને સી ફેસિંગ જે છે એ પચીસો રૂપિયામાં કરી આપીશ રૂમ ઓનલી બેસિસ ઉપર.
ઓકે, તો બુકિંગ માટે શું કરવું પડશે સાહેબ?
ફિફ્ટી પર્સન્ટ પેમેન્ટ આપણે એડવાન્સ હશે, ફિફ્ટી પર્સન્ટ તમારું ચેકિંગ ટાઈમ ઉપર હશે.
ઓકે સાહેબ, તમારું નામ શું કીધું?
શિવ નામ છે મારું સાહેબ.
અચ્છા, તમે હોટલ પરથી બોલો છો કે ઓફિસમાંથી?
શિવ. આ પ્રોપર્ટી હું મેનેજ કરું છું, હેડ ઓફિસ હેડ ઓફિસ અમદાવાદથી વાત કરું છું.
ઓકે, તો સાહેબ આ હોટલ દ્વારકા એસડીએમ દ્વારા બંધ કરવા માટે આદેશ કર્યો છે, તમને ખબર છે?
અત્યારે નથી, બે તારીખ પછી છે સાહેબ, અત્યારે નથી.
કેટલી તારીખ સુધી?
બે જૂન પછી છે.
એટલે અત્યારે ચાલુ છે ને, હું એટલે કન્ફર્મેશન એટલે કરતો પછી હું બુક કરું ને એમ ઓનલાઈન.
એટલે તો સાહેબ બુકિંગ લઉં છું તમારું.
પણ સાહેબ એમાં ફાયર સેફ્ટી નથી તો અમે અહીંયા રહેશું તો જવાબદારી કોની, કંઈ દુર્ઘટના થાય તો?
દુર્ઘટના એટલે કઈ રીતની દુર્ઘટના સાહેબ?
સાહેબ ફાયર સેફ્ટી નથી સરકારના નિયમ મુજબ, અને ન કરે ભગવાન દ્વારકાધીશ, કંઈ પણ આગજની કે એવું કંઈ ઘટના થાય તો પછી અમારે તો પેસેન્જર જે
ફાયર સેફ્ટી માટે ફાયર સેફ્ટી માટે આપણી જોડે ઇક્વિપમેન્ટ અવેલેબલ છે.
સાહેબ ફાયર સેફ્ટીનું એનઓસી તો નથી ને આપણી પાસે સાહેબ?
શું નથી?
ફાયર સેફ્ટીનું એનઓસી તો નથી ને આપણી હોટલમાં?
હા, એ વસ્તુનો મને પ્રોપર આઈડિયા નથી. તમે એનઓસીના જે ડોક્યુમેન્ટ કહો છો, મને એ ડોક્યુમેન્ટનો આઈડિયા નથી, કેમ કે હું રિસેપ્શન ઉપર નથી બેસતો સાહેબ. તમારી વાત સાચી, તમે જે પણ કહેતા હોય, પણ તમારે કોઈ જાતનું જોખમ નહીં થાય એ વસ્તુની ગેરંટી હું લઉં છું.
ના સાહેબ, હા સાહેબ આવું બધું છાપામાં ને બધું વાંચ્યું એટલે જ મેં કન્ફર્મેશન કરવા માટે ફોન કર્યો.
બરાબર છે? તમને ના ના, તમને એવું હોય તો સાહેબ એ વસ્તુની ચિંતા ના કરતા.
હમ એટલે અત્યારે બુકિંગ લે હું કરું તો મને રૂમ મળી જશે ને પછી હું પાછા ધક્કો નહીં થાય ને, મારે કહેવાની વસ્તુ એ છે.
અત્યારે અત્યારે રૂમ તો તમને મળી જશે, એનો કોઈ ઇશ્યુ નથી.
ઠીક છે સાહેબ, તો કેવી રીતે બુક કરું? મને ઓલું આપશો તમે સ્કેનર કે આપશો, કેવી રીતનું બુકિંગ આપું તમને? આઈડી વોટ્સએપ તમને કઈ રીતે કરું?
તમારું દેખો, હા હા, કાલે તમારું, હું એમ કહું છું, કાલે તમારું ચેકિંગ છે ને પરમ દિવસે ચેકઆઉટ છે, એક રૂમ છે ને બે લોકો છે, બરાબર સાહેબ?
મારો આ નંબર વોટ્સએપ નંબર જ છે. હા જી હા જી હા જી.
ઓકે, તમારા વોટ્સએપ નંબર પર સર મેં ફોટો, લોકેશન એન્ડ ટેરિફ મોકલી દીધું છે.
હા, આ જ નંબરનો વોટ્સઅપ છે મારે, હા.
બરાબર છે? ક્યુઆર. હા હા, એમાં ફિફ્ટી પર્સન્ટ પેમેન્ટ આપણે એડવાન્સ હોય છે, ફિફ્ટી પર્સન્ટ ચેકિંગ ટાઈમ ઉપર રહેશે. તમારું જે નામથી બુક કરાવવું હોય તો બુકિંગ નેમ ખાસ મોકલજો સર.
હા, હું આધાર કાર્ડ મારું મોકલી આપું ને?
હા, આધાર કાર્ડ તો સાહેબ રિસેપ્શન પર જરૂર પડશે. અત્યારે તમારું ખાલી બુકિંગ નેમ, જે નામથી તમે બુક કરાવવા માંગતા હો.
હા, તમને શું? ઠીક છે, ચાલો તમને વોટ્સઅપ પર ડિટેલ આપી દઉં હો.
Sure sir, sure, thank you.
Okay.